સામાન્ય રીતે પોરબંદરની સરકારી હોસ્પિટલથી દર્દીઓને રિફર કરાતા હોય ત્યારે રાજકોટ કે જામનગર મોકલતા હોય છે, ત્યારે લગભગ પાંચ વખત દર્દીઓને અમદાવાદ સુધી પણ રિફર કરાયા છે. ત્યારે આરએમઓએ દર્દીઓને હિત માટે આ કામગીરી કરી હોવાનો ખુલાસો કર્યો છે.
ડૉક્ટર વિપુલ મોઢા, ભાવસિંહજી હોસ્પિટલ, porbandar. અ, અત્રેની હોસ્પિટલથી ઓગસ્ટ મહિનાથી અત્યાર સુધીમાં અ, પાંચ દર્દીઓને વધુ સારવાર માટે આપણે અમદાવાદ મોકલેલ હતા, જેમાંથી ત્રણ હૃદયના હતા. એમાં એક છોકરો તો છ મહિનાનું જ હતું, જેને હૃદયની અ, તકલીફ હતી અને તો ઓપરેશનની જરૂર હતી અહીંના ડૉક્ટરના પ્રમાણે, અને ત્યાં જઈને એને તાત્કાલિક ઓપરેશન થઈ ગયેલું હતું. એક સર્જનના અભિપ્રાય મુજબ લીવરમાં ઇન્જરી થયેલી હતી, તો એનું પણ ચૌદ વર્ષના છોકરાનું ઓપરેશન કરવાનું હતું, તો તેને પણ અમદાવાદ મોકલેલા હતા. અ, એક અ, પ્લાસ્ટિક સર્જરીની જરૂર હતી. એટલે પાંચ વખત અત્યાર સુધીમાં એમ્બ્યુલન્સ અમદાવાદ ગઈ છે. જેની સારવાર જામનગર કે રાજકોટ શક્ય ન હતી તેવા દર્દીઓને અમદાવાદ રિફર કરેલા હતા.